આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે પ્રવૃત્તિ પોથીમાં વર્કશીટ 103 અને 104 છે તેની સમજ અને ચર્ચા કરવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો તમે વર્કશીટ છે તે 103 અને 104 તમે કરી છે. આ એક બાળકની વર્કશીટ છે, તેમાં તે નિશેષ અસમજ છે, એટલે આપણી ચર્ચા દ્વારા દૂર કરવાની છે. આપણે સમજી તો લીધું છે, પણ ઘણી વખત સમજવા છતાંય આપણે ક્યારેક ભૂલ થતી હોય છે. તો વર્કશીટ છે એ તમે બધા સમજ્યા છો, તમને 1થી 5 અંક આવડે જ છે, પણ લાઇનમાં આવડે છે, ઊંધાઈ આવડે છે અને આડાઅવળાય આવડે છે, પણ આપણે એમાં રંગ પૂરવાનો હતો. એમાં તમે ઘણા ખરા એ બધા એ રંગ પૂર્યા છે, પણ બે ત્રણ બાળક એવા છે કે એને થોડીક ભૂલ થઈ છે. ક્રિશાબેન છે, તેને થોડીક કલર પૂરવામાં ભૂલ થઈ છે, એટલે કે એને એમ કે બધા ખાના છે તો પૂરવાના છે. તો જ્યારે ટીચર સમજાવતા હોય ત્યારે ધ્યાન ન હોય અથવા તો સમજ ન બેસતું હોય સમજવામાં, તો એવું થાય. પછી બીજા કોને? આ બેનને પણ થોડીક ભૂલ થઈ હતી. કાંઈ વાંધો નહીં, બે ત્રણને થોડુંક સમજવામાં એવું થયું છે, પણ આપણે અત્યારે એની પૂરી સમજ મેળવવાની છે અને ચર્ચા કરવાની છે. ચાલો તો બધાનું અહીંયા બોર્ડ ઉપર ધ્યાન. હવે વર્કશીટ 103 ને 4 આપણે અહીંયા દોરી છે મેં, બરોબર છે, દોરેલ છે. એમાં મેં માત્ર જે અંક છે એટલા જ ચિત્રો સામે દોર્યા છે. માનો કે અહીંયા અંક છે તો ચોરસ દોર્યા છે, અહીંયા અંક છે ગોળ છે, અહીંયા અંક છે તો ત્રિકોણ છે. ચાલો હવે અહીંયા જુઓ, તમે આ અંકને ઓળખો જ છો. ચાલો બોલો તો આ અંક.
સરસ, વેરી ગુડ. 1 થી 5 અંક ઓળખો છો, તો એની સામે ચોરસ આપ્યા છે એ પણ ઓળખો છો. એક છે તો સામે કેટલા ચોરસ છે? બે છે તો? ત્રણ છે તો? ચાર છે તો? અને પાંચ છે તો પાંચ ચોરસ છે. વાહ, વેરી ગુડ. એક સામે એક ચોરસ, બે સામે બે ચોરસ, ત્રણ સામે ત્રણ ચોરસ, ચાર સામે ચાર ચોરસ અને પાંચ સામે પાંચ ચોરસ આપ્યા છે. તેમાં એક સામે એકમાં જો કલર પૂરેલો છે, એક છે તો એની સામે તમારે કલર પૂરેલો છે. પછી શું કહેવામાં આવ્યું છે કે 2, 3, 4 ને 5 આ બધાની સામે તમારે કલર પૂરવાના છે. એટલે કે કેવી રીતે? તો તમારી ચોપડીની અંદર ઝાઝા બધા ખાના આપ્યા છે. માનો કે અહીંયા તમને બધા ખાના આપ્યા છે, પણ તમારે બધા ખાનામાં કલર પૂરવાનો નથી. તો આ તિથિબેને પૂર્યો છે, તો એણે સરસ અને સાચો કલર પૂર્યો છે કે બે હોય તો એની સામે બેમાં રંગ પૂરવો, બરોબર છે? તો તિથિબેન સમજ્યા છે. કેવી રીતે સમજ્યા? તો એક સામે એક છે તો બે સામે કેટલા કલર પૂરવાના? બેમાં જ પૂરવાના. માનો કે અહીંયા બીજા ચોરસ આપ્યા હોય તો એમાં કલર પૂરવાનો નથી. શું કરવાનું છે? કલર પૂરવાનો નથી. એટલે આપણી સમજણ માટે અહીંયા પેન્સિલથી ચોકડી મારી દેવાની, એટલે આપણી ભૂલ ન થાય. પેલા જ્યારે કલર પૂરવા બેસો ને ત્યારે બે છે તો એની સામે બે છે, પણ વધારાના જે ખાના હોય એમાં શું કરી દેવાનું? પેન્સિલથી ચોકડી મારી દેવાની. એટલે આમાં બેમાં જ કલર પૂર્યા છે. લગભગ બધાએ સાચું પૂર્યું છે, એક બેની જ ભૂલ છે. સરસ સમજાય છો અને સરસ પ્રયત્ન કર્યો છે. હવે આગળ, હવે તો તમને ખ્યાલ આવી ગયો ને કે 3 સામે 3માં કલર પૂરવાનો. રેડી? 4 સામે 4માં કલર અને 5માં 5 ખાનામાં કલર. એટલે કે બધા જે અહીંયા ગણી, તમારે ગણતા જવાના. 5 છે તો 1, 2, 3, 4, આ 5 છે તો આપણે 5 ખાનામાં જ કલર પૂરવાના છે. શેમાં પૂરવાના? હા, બાકીના વધારાના જે ખાના હોય એ શું કરવાનું? છોડી દેવાના. પણ અહીંયા તમને પાંચે પાંચ ખાના આપ્યા છે, એટલે પાંચે પાંચમાં તમારે રંગ પૂરવાનો છે. સરસ બધાએ પ્રયત્ન કર્યો છે અને સમજાઈ ગયું? સમજાઈ ગયું ને? સરસ, વેરી ગુડ. ચાલો હવે અહીંયા મને કયો કઈ રીતના અંક અહીંયા લખ્યા છે. ચાલો કોણ કહેશે મને? શું કર્યું છે એમાં? ઊંધા, એટલે કે ઊંધા ક્રમમાં, એટલે કેવી રીતે?
પેલા શું લખ્યું છે?
5.
તમને એટલે ખબર પડી ને? 5 પછી કેટલા આવે?
4.
પછી?
3.
પછી?
2.
હા, પછી?
1.
વાહ, વેરી ગુડ. એટલે તમને ખ્યાલ આવ્યો કે ત્યાં ઊંધા કલર, ઊંધા અંક લખ્યા છે. તો 5 છે તો એની સામે કેટલામાં કલર પૂર્યા છે?
5માં.
પાંચમાં. તમને કીધું છે સૂચના પ્રમાણે કે 5 અંક લખ્યા છે તો પાંચમાં કલર ઓલરેડી પૂરેલા જ છે. જો ગ્રીન કલર છે ને, ગ્રીન પૂરેલ છે. હવે મને તમે કયો, કોણ કહેશે? બેસી જાઓ. સરસ હો, વેરી ગુડ, શાબાશ. હવે આ 4 છે તો એમાં કેટલામાં રંગ પૂરશું? 4 છે તો અહીંયા લખ્યા છે, તો અહીંયા કેટલામાં રંગ પૂરશું? કેટલા ખાનામાં?
4માં.
હા, કેટલામાં પૂરશું?
4માં.
હા, તમે કેટલામાં પૂર્યું છે?
4માં.
સરસ, વેરી ગુડ. 4માં રંગ પૂર્યો છે. ખ્યાલ આવી ગયો? સરસ. ચાલો, તમે બોલો તો બેન, આ કેટલા લખ્યા છે?
3.
તો અહીંયા 3 શું છે?
મીંડા.
મીંડા એટલે કે ગોળ છે. એમાં તમે કેટલામાં રંગ પૂર્યો છે? અહીંયા જો, કેટલામાં પૂરવાનો? અહીંયા જો, પેલા 3માં પૂરવાનો. પણ તમને એમ કે બધાયમાં, પણ તમે આમ ઉપરનામાં ખોટું કર્યું હતું, પણ સમજ્યા નહોતા, પણ આમાં તમે સમજીને સાચો રંગ પૂર્યો છે. સરસ, વેરી ગુડ. ચાલો, પછી 2 છે તો કેટલામાં રંગ પૂરશું? બેન, કેટલામાં રંગ પૂરવાનો? બેમાં પૂરવાનો. વાહ, તમે બેમાં પૂર્યો છે. સરસ, વેરી ગુડ. બધાય સમજી ગયા છે. અને એકમાં, એક એટલે એકમાં રંગ પૂરવાનો. ચાલો, તો આ ઊંધા અંક છે. હવે હું નહીં કહું. વર્કશીટ 103 કરી, એક લાઈનમાં અંકમાં ક્રમ બરોબર છે, અંકમાં ક્રમ અને પછી ઊંધા ક્રમ એટલે કે 5 4 3 2. હવે વર્કશીટ 104 છે. ચાલો, મને કોઈ કહેશે કે આ શું, કઈ રીતના લખ્યા છે એમ?
સરખા.
અહીંયા આ કઈ રીતે લખ્યા છે? ઊંધા. ઊંધા તો આ છે, 5 4 3 2. હા, બોલો તો ભાઈ.
આડા હવળા.
આડા અવળા બતાવો તો, કઈ રીતે કયો તો. પેલા શું લખ્યું છે બતાવો તો.
1.
હા, એક લખ્યો છે. એના પછી?
4.
તો ત્યાં કેટલા આવે? એક પછી કેટલા આવે?
2.
બે આવે, પણ લખ્યા છે કેટલા?
4.
4. પછી કેટલા લખ્યા છે આ?
2.
પછી?
3.
3 અને પછી?
5.
વેરી ગુડ, શાબાશ. એટલે આ કેવા કહેવાય?
ઊંધા.
હા, આ, હા, સરસ, વેરી ગુડ. કેવા લખ્યા છે? આડા હવળા. સરસ, બેસી જાઓ. હવે આડા હવળા છે અને અહીંયા એક છે તો એક ત્રિકોણમાં તો રંગ પૂર્યો છે. હવે આ કેટલા લખ્યા છે ને કેટલામાં રંગ પૂરવાનો હોય, કોણ કહેશે મને? બોલો તો બેન.
ચાર, ત્રણમાં.
આ કેટલા છે?
ચાર.
તો આમે કેટલા છે ત્રિકોણ?
ચાર.
તો કેટલામાં રંગ પૂરવાના?
ચાર.
અને વધારાનું ત્રિકોણ આપ્યું હોય તો એમાં પૂરવાનો?
નહીં.
નહીં પૂરવાનો, એમાં ચોકડી પેન્સિલથી કરી દેવાની. એટલે કે ચાર લેખા છે તો ચાર ત્રિકોણમાં જ આપણે રંગ પૂરશું. સરસ, વેરી ગુડ. તમે શેમાં પૂર્યું છે? વર્કશીટ ફેરવો તો. ચાલો તો તમારી વર્કશીટ. હા, મીંડા સરસ. હા, ચારમાં પૂર્યો છે, શાબાશ. ચાલો પછી કેટલા લેખા છે અને કેટલા ત્રિકોણ દોર્યા છે? બોલો ભાઈ, અહીં આવો. આ કેટલા લેખા છે?
બે. બે.
બે. અને સામે ત્રિકોણ કેટલા છે?
બે.
તો કેટલામાં રંગ પૂરવાના?
બેમાં.
બેમાં. અને વધારે ત્રિકોણ તમારી ચોપડીમાં છે તો એમાં પૂરવાના?
નહીં.
નહીં પૂરવાના ને? કેમ કે અહીંયા કેટલા લખ્યા છે?
બે.
હા, એટલે બેમાં પૂરવાના. ચાલો, તમે બેમાં પૂર્યા છે ને?
હા.
સરસ, વેરી ગુડ, શાબાશ. તો ખ્યાલ આવી ગયો બધાને? ચાલો રાજભાઈ ઊભા થાવ તો. રાજભાઈ અહીંયા આવો તો. આ કેટલા લખ્યા છે અહીંયા?
ત્રણ.
આ ત્રણ છે કે આ ત્રણ છે? આ કેટલા છે?
પાંચ.
સરસ, પાંચ. અને ત્રિકોણ ગણો તો કેટલા છે? ગણો તો. હા, પાંચ ત્રિકોણ છે.
પાંચ.
તો કેટલામાં રંગ પૂરવાનો?
પાંચમાં.
પાંચમાં. પાંચે પાંચમાં. સરસ, વેરી ગુડ. પાંચે પાંચમાં પૂર્યો છે ને તમે? ચાલો બેસી જાઓ. વાહ, સરસ. તો તમને ખ્યાલ આવી ગયો બધાયને? ચાલો તો બતાવો તો, ખુલ્લો એક વર્કશીટ 104 બતાવો, ખુલ્લી રાખો તો. સરસ, બધા જોવે છે, ખુલ્લી છે, બરોબર. વેરી ગુડ, ખૂબ સરસ સરસ. ત્રિકોણ વાળું બતાવો ભાઈ, ફેરવો. હા, સરસ. તમે બધાએ પ્રયત્ન કર્યો છે સમજવાનો. તો આમાં આપણે એવી રીતે અંક પૂરશું. આના ઉપરથી તમારે હવે આડાહવળા અંક શીખવાના છે, બરોબર છે? પછી આડાહવળી આકૃતિ આપી હોય તો એ ગણીને તમારે આગળ વર્કશીટ છે એમાં આપણે સમજ ચર્ચા મેળવશું અને એ પ્રમાણે આપણે શીખવાનું છે. તો આ તમે 103, 104 વર્કશીટ બહુ સરસ કરી છે, બધાએ બહુ સરસ પ્રયત્ન કર્યા છે. મજા આવી ગઈ તમને આમાં કામ કરવાની? સમજાઈ ગયું બેન? સમજાઈ ગયું? ખ્યાલ આવ્યો? મજા આવી? પાછળ તમને મજા આવી ભાઈ? સમજાઈ ગયું તમને? સરસ, વેરી ગુડ. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ.